નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય જોઈએ છીએ, તો આજે જોઈશું એમાં અજમો. અજમાના નામથી આપણે બધા સૌ પરિચિત છીએ. આપણા રોજબરોજની રસોઈમાં પણ આપણે અજમાનો ઉપયોગ કરીએ છીએ, પણ આયુર્વેદના ઔષધીય ગુણ શું છે એ આપણને ખાસ કરીને જાણવા જોઈએ. અજમો છે એ ઉષ્ણ છે, હૃદય છે, રુચિકારક છે. ખાસ કરીને પેટમાં થતા વાયુના રોગ ઉપર અજમો ખૂબ ઉપયોગી છે. અજમો છે એને ખાસ કરીને કફને ઓગાળે છે. તો જ્યારે શરદી થઈ હોય કે ઉધરસ થઈ હોય કે શ્વાસમાં તકલીફ હોય ત્યારે પણ આપણે અજમાની પોટલી વાળી અને નાકમાં સૂંઘવાથી એમાં ફાયદો થાય છે. વધારામાં જેને વારે ઘડીએ બાથરૂમ જવું પડતું હોય તો અજમો અને તલ ખાવાથી ફાયદો થાય છે. અજમો છે એ નાના બાળકને જ્યારે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય ત્યારે આપણે અજમાની ધુમાડી આપીએ છીએ. એ એક પ્રકારના નસ્યનું કામ કરે છે અને એના કારણે શ્વાસ નળીઓ જે ખુલે છે અને બાળકને શ્વાસ લેવામાં તકલીફ ઓછી થાય છે. વધારામાં ફેફસાની જે કાર્યક્ષમતા છે એની અંદર અજમો વધારો કરે છે. અને ખાસ કરીને જ્યારે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ડિલિવરી આવી હોય ત્યારે સ્ત્રીને અજમો ખવડાવવાનો આપણામાં રિવાજ છે. તો શા માટે અજમો ખવડાવવામાં આવે છે? તો અજમો ખાવાથી ગર્ભાશયની શુદ્ધિ થાય છે, સ્ત્રીને ભૂખ લાગે છે અને બીજી કોઈ પણ સમસ્યા હોય તો એ દૂર થાય છે, પેટમાં ગેસ થતો નથી અને બાળક પણ તંદુરસ્ત રહે છે. વધારામાં અજમાની પોટલી બનાવી અને યોનિમાં મૂકવાથી કે અજમાનો ધુમાડો યોનિમાં કરવાથી પણ ત્યાંના બેક્ટેરિયા દૂર થાય છે એવું આયુર્વેદ કહે છે. અને આ બધી પદ્ધતિઓ પહેલાં ઉપયોગમાં આવતી હતી અને ત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ સ્ત્રીઓને થતી નથી. તો હજી પણ આપણે આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ અને એના કારણે જે લાભ મળતા હોય તે આપણે મેળવી શકીએ. તો આ બધા અજમાના આયુર્વેદિક દ્રષ્ટિએ ફાયદા છે, એનો આપણે ઉપયોગ કરીએ. બીજી બધી ઔષધિની માહિતીઓ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.